વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રેગિંગ જેવી ગંભીર પરિસ્થિતિને ટાળવા માટે એક કડક નિયમ અમલમાં મૂકવામાં આવ્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા રેગિંગ જેવી ગંભીર અને અસહ્ય પ્રવૃત્તિઓને અટકાવવા માટે વધુ એક કડક પગલું ભરવામાં આવ્યું છે. હવે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર પણ રેગિંગ સામે યુનિવર્સિટી દેખરેખ ચાલુ રાખશે અને VNSGUના કુલ સચિવ આરસી ગઢવી જણાવે છે કે જો કોઈ વિદ્યાર્થી રેગિંગમાં પકડાશે તો તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવાશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે કોલેજો રેગિંગ રોકવામાં નિષ્ફળ જશે તેમની ગ્રાન્ટ સહિતના તમામ યુનિવર્સિટી લાભો અટકાવવામાં આવશે. તો યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષા અને આરામદાયક શૈક્ષણિક વાતાવરણ માટે આ નિયમોની અમલવારી તાત્કાલિક અસરથી શરૂ કરી દેવામાં આવી છે.
ભારત રાષ્ટ્રની હાયર એજ્યુકેશનની અંદર તમામ પ્રકારની ગતિવિધિઓની અંદર નિયંત્રણ કરનારી સંસ્થા એટલે કે University Grant Commission. University Grant કમિશને એક સરાહનીય પગલું ભર્યું છે કે જે સોશિયલ મીડિયાની ઉપર પણ જે આ પ્રકારની અભદ્ર ભાષા અને કોઈના પણ અપમાન થાય એ પ્રમાણેની પ્રવૃત્તિઓ જ્યારે પોસ્ટ થાય છે તેના પર પણ એન્ટી રેગિંગના નિયમો અનુસાર કાર્યવાહી કરવાનો આપણી યુનિવર્સિટીએ નિર્ણય લીધો છે. જેથી અને સાથે સાથે યુનિવર્સિટી પાસે તમામ જે કોલેજો આવેલી છે એ તમામ કોલેજોના મેદાનો, વર્ગખંડો જે છે તે અમારી સ્માર્ટ વોલ વિડીયો રૂમ જે છે તેની અંદર એ કનેક્ટેડ છે, એટલે તે લોકોના લાઈવ ફિઝિકલ પણ ચેક કરી શકાશે અને આ પ્રકારની જે છે તેના ઉપર એન્ટી રેગિંગ કાર્યવાહી કરવાનો અમે નિર્ણય લીધો છે.
સાહેબ, કઈ રીતે ફરિયાદો મળતી હોય છે આવી?
આમ સામાન્ય રીતે ઈમેલથી આવતી હોય છે અથવા તો ફોન કોલથી આવતી હોય છે, પણ હવે સોશિયલ મીડિયા જે છે એના પર તો આપણે પૃથ્વીનો કોઈ પણ નાગરિક સરળતાથી જોઈ શકે છે, એટલે તેને પણ સ્ક્રીનશોટ લઈને અમે કાર્યવાહી હવેથી કરી શકશું.
સાહેબ, અત્યારે છેલ્લા કેટલા વર્ષોથી કેટલી ફરિયાદો મળે રેગિંગની?
સામાન્ય રીતે વર્ષમાં એક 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 આસપાસ આવતી હોય છે અને એમાં મોટે ભાગે જે છે એ બધા બંનેને બેસાડીને કરે છે, પણ મેડિકલની અંદર જ્યારે જ્યારે વર્ષ દીઠ એક આવી છે ત્યારે તેની અંદર તમામ પ્રકારની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે.